શું કેવું છે? જોયેલો ભાઈ, ફૂલ મોજ જ છે. ત્રીજી ચોથી વાર વાર અમારી પેલા તો બે જણા પોગી ગયેલ છે, અગાઉ અગાઉ પોગી ગયેલ છે. ચાલતા ભાઈ તરકડા પોગ્યા છીએ.
તરકડા વટી ગયા છે, આગળ પાળિયાદ આવે છે. જો અહીંયા કણે કાઠી આવી છે.
પાળે આવી ગયું. હા
શેરડી.
જય માતાજી. આજનો અમારો બીજો દિવસ છે અને બોટાદથી નીકળી ગયા છીએ ચોટીલા તરફ.
હા હા,
એટલે અમારા વિડીયોમાં બનતા રહેજો અને બને ત્યાં સુધીની લાઈક કરતા રહેજો.
આગળ તમને બતાવતા રહીશું અમે ક્યાં ક્યાં જઈશું.
હા,
આ બધા હાલીને જાય છે, જો તમે જોઈ શકો છો.
રહેજો.
આગળ આ રાવટી આવી રહી છે, ત્યાં બધા સેવાયું કરે છે, પાણી પાય છે, એવું બધું કરે છે.
સેવા કરી રહ્યા છે.
હા, તમે જોઈ શકો છો. શરબત વેચી રહ્યા છે, શરબત તમે જોઈ શકો છો. જોઈ લો હાલીને કેટલા જાય છે યાત્રીઓ. માતાજીની પારખી જાય છે અહીંયા, તમે જોઈ શકો છો.
નીરો પીતા પીતા રે અમુ ટીમલી.
બધા હાલ્યા જ આવી છીએ, તો અડધે પહોંચ્યા છીએ. શાંતિથી હાલ્યા જાય છે. બીજે બીજે પણ જાય. બધા તરબૂચ ખાવા બેસી ગયા છે. તમે માણસો જોઈ શકો છો, સેવા કરી રહ્યા છે ફૂલ. કુલર બુલરની વ્યવસ્થા પણ બહુ છે, જમવાનું પણ આપી રહ્યા છે બહુ. ચાલતા ભાઈ તરકડા પહોંચ્યા છીએ,
રગડા વટી ગયા છે, આગળ પાળિયાદ આવે છે. જો અહીંયા કણે પાવઠી આવી છે, શેરડીનો
પાળે આવી ગયું. હા,
શેરડીનો રસ ભાઈ જોવા મળે છે.
આવો છે.
શેરડીનો રસ ને બધું સેવામાં કરે છે આવડા. તમને દેખાડી આગળ જઈને શેરડીનો રસની અમને કે સેવા કરે છે,
હાલો, અમે જાવી છીએ શેરડીનો રસ પીવા, તમને આગળ જઈને બતાવીએ છીએ.
બતાવી તમને. જોયેલા ભાઈ શેરડીનો રસ. અમારી પેલા તો બે જણા પોગી ગયેલ છે, અગાઉ અગાઉ પોગી ગયેલ છે, જોઈ શકો છો તમે. જો તમે આ શેરડીનો રસ આપી રહ્યા છે. હા ભાઈ
બહુ દાદો નથી ને ઝાડા થતા.
કાનપા, તમારે શું કેવું આ રહ વિશે?
અરે રસની તો કઈ વાત જ અલગ છે હો ભાઈ. આ તો ચોટીલાની ભૂમિ કહેવાય બાપ. હાલ પ્રગણું.
એટલે આમ સેવા બેવા સારી કરે છે ને આમ?
જાગતો પેરાણો કહેવાય કા?
અરે સેવામાં કઈ બાકી જ નથી.
જાગતો પેરાણો કહેવાય,
મારું મારું કહેવાનું હાર્દિક કઈક કહે છે.
જાગતો પેરાણો કહેવાય કા?
હા, તો વાંધો ને ભાઈ, સેવા બહુ સારી કરે છે. તો તમે ભાઈ તમારે કઈ કેવું છે? કાંઈક બે શબ્દ તો
હું કહી દઈશ.
હોય તો કહી દો.
એ હવે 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 ઓલામને પછી દીજે.
હા લા, આ દેતો બસ બસ. જોઈ લો તમે શેરડીનો રસ, આ બધા મોજું કરે છે. તમારે શું કેવું છે ચેનલમાં મિત્ર? કઈક બે શબ્દ.
એ એ એક એક ખવરાય ભાઈબંધ, ખવરાય હમ.
આ મિત્ર ભાઈ પરાણે પાય છે, જોવો તમે, બધાને ચાર ચાર ગ્લાસ પાઈ દીધા છે, જોવો તમે, ફૂલ સેવા કરે છે ભાઈ. મોજે મોજ કરાવી દીધી બધાને. જો ઉત્તમભાઈ, તમારે શું કેવું છે?
ર એટલો પીવામાં આવ્યો છે ને તે ઝાડા થઈ જવામાં.
તરઘરા અને સેવાયું બહુ ચાલુ છે.
બહુ કરે આ ધરાકમાં છાશ ને કેટલું પાય છે કે.
હવે પેટમાં એક અન્નદાનાની જગ્યા રહી નથી. તો આવીને આવી માં ચામુંડમાની અમારી અસીમ કૃપા.
હલે ગનભાઈ, પગપાળા યાત્રા.
તો ફાઇનલી અમે પોગી ગયા છીએ તરઘરા. તો ધરાક ખાતા ખાતા અને મોજ મસ્તી કરતા
અરે સેવાયો એવી કરે છે ને કે વાત નો જવા દો.
એની વાત જવા જો. અને અમે પોગી જા ટૂંક જ સમયમાં ચોટીલા પોગવાની તૈયારીમાં છીએ.
પાળિયાદ પોગવાની તે.
પાળિયાદ પાંચ જ કિલોમીટર આજથી બાકી રહ્યું છે.
હા,
તમારો બ્લોગ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સેવાયું બહુ કરે છે, સોડા પાય છે, બધું પાય છે, નાસ્તા પણ બહુ કરાવે છે.
અરે પેટમાં એક અન્નની જગ્યા પણ રહી નથી.
એટલો નાસ્તો કરવા જોઈએ કે હાથમાં લઈને એમ જાય છે, અમારે પેટમાં જગ્યા નથી રહી.
આપણે દેશી ભાષામાં કહેવાય તો ઓખઠાઈ નાખ્યા છે અમને અત્યારે. પણ હવે હાલવાનો વેચ રહ્યો નથી. હવે એટલી રાવટ્યું છે, મેં કંટાળી ગયા છીએ એક રીતે.
તમે જોઈ શકો છો માણસો કેટલા હાલી છે રોડ વચ્ચે, બધા પાછળ હાલ્યા આવે છે. તો હાલો હાલો તમને આગળ જઈને મળીએ. તો ત્યાં લગીને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. અડધે પહોંચી ગયા છીએ. જો
તો અત્યારે સરસ મજાનો આઈસ્ક્રીમ આવી ગયો છે ખરા તડકે.
સેવા કરતા જાય છે અમારી ઉપર, બધા આઈસ્ક્રીમ ને બાઈસ્ક્રીમ બધું દેતા જાય છે.
હા
તમને કીધું હતું કે અમે થોડીક વાર પછી મળશું. અત્યારે અમે એક કિલોમીટર રહ્યા છે, પછી પાળિયાદમાં પહોંચવા આવ્યા છીએ.
હા
પછી તમને આગળ જઈને પાળિયાદ દેખાડ્યું મેં કેવું છે.
હા આ
તમે મળ્યું પછી થોડીક આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લેવી.
બન્યા રહો અમારા બ્લોગમાં.
સારું તાર ફાઇનલી પાળિયાદ પહોંચી ગયા છે. પાળિયાદની ચોકડીની અંદર એન્ટર થયા છીએ. તમને બતાડ્યું અમે ચોકડી, જોઈ લો પાળિયા ચોકડી અંદર આવી ગયા છીએ. ચાલવાનું કન્ટિન્યુ અમારું ચાલુ જ રહેશે, બંધ નથી રહેતું. તમે જોઈ શકો છો પાળિયાદ. તમને આગળ તમને બતાવું હજી સર્કલ બર્કલ.
એમાં શું શું કામ હવે હવે ભાણ કરી કામ.
કેટલી કલાક થઈ? ચશ્માની દુકાન આવી ગઈ છે. તમારે ચશ્મા લેવા હોય તો અમારા ભાઈઓ ચશ્મા લેશે. જો તમે પાળિયાદમાં પહોંચી ગયા છે, પાળિયાદ ચોકડી.
હા.
હાલ તો હમણાં થોડીક વાર પછી તમને આગળ મળ્યું. હા હા, બાબરકોટ પહોંચી ગયા છીએ. બાબરકોટ એટલે હાલ્યા જાય છે બધા યાત્રા વાળા. નાની નાડે બધા અહીં પા એકવાર જોઈ લેજો. કેમ હાલે છે આપણો સફર? મોજે દરિયામાં ડીજે લ્યો આવે છે. હા.
આહા, એ વખત શેરડીનો રસ આવી ગયો છે ભાઈ, તમારે શું કેવું છે? જોઈ લો ભાઈ, ફૂલ મોજ જ છે. ત્રીજી ચોથી વાર વાર આવી ગયો છે શેરડીનો રસ. માણસો જોઈ લો તમે. સમયમાં ચા પણ આવી ગઈ છે. અરે જોવો તમે કેવી સેવા કરે છે, જોવો તમે. માં ચામુંડી દયા નો પણ વ્યવસ્થા થઈ ગઈ, જોવો તમે સેવા તમે જો કરે. ગુલ્ફીની પણ વેચાય છે, તમે બધાને દે છે, તમે જોઈ શકો છો. ચા તો હજી અહીંયા પડી જ છે, ત્યાં ગુલ્ફી પણ આવી ગઈ. શેરડીનો રસ હજી પીધો જ છે, જોઈ લો તમે. ગુલ્ફી પણ આવી ગઈ છે. જો એ બધા બતાવો એમ ભાઈ, જોઈ લો તમે ગુલ્ફી પણ આવી. હા મારો આ પાંચ વાગી ગયા છે ભાઈ, કન્ટિન્યુ હાલતા હાલતા. જોઈ લો તમે. હાલ તો તમે આગળ મળીએ. મેલડી વાળા છીએ મેલડી ના દીવાના, હોશિયારો મારા હૃદય.